નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું આપણી સૌની સહિયાર યુટ્યુબ ચેનલ ઉપર. તો વિદ્યાર્થી મિત્રો, ફોરેસ્ટ બીટ ગાર્ડ પરિણામ બાબતે મોટો ધડાકો થયો છે. લાંબા સમયથી જે પણ આપણે લડી રહ્યા છે તે બાબતે એક મોટા એવા સમાચાર આવ્યા છે. વિદ્યાર્થી મિત્રો, તમામ પ્રકારની બાબત આજના વિડીયોમાં કવર કરી લઈશું. તે પહેલા ચેનલ ઉપર નવો હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દો અને બાજુમાં બેલ આઇકનને પ્રેસ કરી દો. સાથે સાથે તમે આપણી સાથે ટેલિગ્રામ ઉપર પણ જોડાઈ શકો, જેનું નામ છે TRICKY KNOWLEDGE 3, જેની લિંક વિડીયો ડિસ્ક્રિપ્શનમાં મળી જશે, જ્યાંથી તમને ફોરેસ્ટ ભરતી ઉપરાંત ઘણી બધી ભરતીની માહિતી મળી રહેશે. ઉપરાંતની રેગ્યુલર મટીરિયલ પણ મળી જાય છે. સાથે સાથે જો તમે કોન્સ્ટેબલ અને પીએસઆઈની તૈયારી કરો છો તો સરસ મજાની આ બે વસ્તુ આવી ચૂકી છે. સાથે સાથે જો તમારે મટીરિયલ જોઈતો હોય, પ્રશ્નો જોતા હોય અથવા તો રિઝનિંગની તૈયારી કરવી હોય તો આ પણ આવેલું છે અને લિંક વિડીયો ડિસ્ક્રિપ્શનમાં મળી જશે. તો વાત કરીએ છીએ શું આવે છે અપડેટ. પ્રિય ઉમેદવાર મિત્રો, ફોરેસ્ટ ગાર્ડની પરીક્ષાના ઉમેદવારો માટે માર્ક્સ અને નોર્મલાઇઝ માર્ક જોઈ શકે તેવી લિંક તારીખ 6 ઓગસ્ટના સાંજે 5 વાગ્યાથી શરૂ કરવામાં આવશે. 823 ઉમેદવારોની પસંદગી કરવા 8 ગણાની પીએફટી બાદ તરતો તરત 40 ગણા સુધીની પીએફટી કરી શકાય. વિલંબ થયો છે પણ ધૈર્ય અને સંયમ રાખવા વિનંતી છે. તો આપણું ક્યાંક આવેદન આપ્યા છે તો ક્યાંક એવું લાગી રહ્યું છે કે ક્યાંક એની અસર થઈ છે. તો બસ વિદ્યાર્થી મિત્રો, આજના વિડીયોમાં આટલું. મળીએ છીએ કોઈ નવા વિડીયોમાં. જય હિન્દ, જય ભારત, વંદે માતરમ, જય જય ગરવી ગુજરાત.